જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ છો. ફાઇનલી આવી ગયા છીએ બોરીવલી અને હવે આ એક રૂમ ગોતી લીધું હે. શું કે અહીંયા નાહવાની સુવિધા હોય છે, Shower facility with hot water, VIP કંઈક કહેવાય તો ખરું. અનિલભાઈ કહેતા હતા કે નાહવાની સુવિધા હોય છે અહીંયા, તો ફટાફટ નાહી લઈ, ફ્રેશ થઈ ગઈ, પછી મળીએ ફટાફટ. ચલો, ટ્યુબ બ્રશ હતા નહીં તો લેવા પડ્યા. વરસાદ ધીમો ધીમો થઈ ગયો છે ચાલુ. જઈએ સીધા કઈ બાજુ હતું? એક તો આ બાજુ હોય ને કાંઈ ખબર નથી પડતી કઈ બાજુ જવાનું હોય ને કઈ બાજુ નથી જવાનું. રસ્તો હોય ને ભીડ અહીંયા બહુ હોય. ફટાફટ રેડી થઈ ગયા.
આ તો વિરાટ માટે ભરી.
અહીંયા રેલવે સ્ટેશન ઉપર એટલી ભીડ હોય, એટલી ભીડ હોય,
અહીંયા માણસોને શોખ છે મુંબઈ આવવાનો.
બહુ ભીડ હોય. હા, તમને શોખ હશે અહીંયા આવવાનો, પણ ખરેખર અહીંયા કંટાળી અહીંયા આવીને આખી જિંદગી અહીંયા રહેતા હશે ને એ લોકોની રેલવે સ્ટેશન ઉપર જ નીકળી જતી હશે.
અહીંયા આવવાનું. સાચી વાત.
એટલે મીડિયમ વર્ગ વાળા જેટલા રહેતા હશે ને એટલા, બાકી રૂપિયા વાળાને તો હા
રૂપિયા હોય તો વાંધો ના આવે, ફ્લાઇટમાં ઉતરે ડાયરેક્ટ એને ગાડીમાં લેવા આવે, ડાયરેક્ટ એના ફ્લાઇટે પહોંચાડતો.
એમને તો ફૂલ જલસા હોય પર નીકળતી હોય.
એના કરતા કચ્છમાં સારી કંપનીમાં નોકરી કરવી સારી.
તો આમ તો જોવામાં કેમ રહેવું,
આમાં બાઈ એને પણ કામ કરવું પડે.
લેડીઝને પણ કામ કરવું પડે અહીંયા.
મુંબઈ લઈ આવવું હોય તો બાઈ એને પણ કામ કરવું પડે એમ.
સપનાની સિટી એ પણ એ સપના પૂરા થતા હોય એના જ થાય, બાકી તો પૂરું જ છે.
એના થાય કરોડમાંથી એકનું જ થાય સપનું.
હા, ઘેટા બકરા થોડે રહ્યા જાણે.
કોઈના લગ્ન ના થયા હોય
હા,
અહીંયા વાંધો ઘણી હોય.
હા, વાંઢા બધા આવી જાજો જેટલા હોય એટલા. હા, જેટલા વાંઢા હોય એટલા અહીંયા આવી જાજો Mumbai railway સ્ટેશન ઉપર.
સાઈઝ એજ પ્રમાણે આવજો પાછા.
હા, ફૂલ ધક્કા મૂકી કરીને ફાઇનલ હવે બહાર નીકળી ગયા છે. હવે આસુ સીધા માર્કેટ. હજી 9:30 વાગે એ ખુલ્લી હશે તો જાશું, જવું તો પડશે, વહેલા હી થોડાક આજે ફટાફટ નીકળીએ અહીંયાથી. સ્ટેશનમાંથી બહાર તો આવી ગયા, ખાર રોડ રિક્ષા કરીને સીધા જઈએ માર્કેટ. બહુ ભીડ અહીંયા તો, નવા નવા આવો તો તમને અહીંયા કાંઈ ખબર જ ન પડે. આયો ચલો, પાડે આવી ગઈ છે મફતની ચાય. આ બધા એ તમને દેહમાં મજા આવે કે અહીંયા મજા આવે? દેહમાં આવે ને? હા, આવી ગયા ખરીદી કરવા માટે. કેમ છો વિક્રમભાઈ? તો બસ મજા કપે. પીરો પીરો બધેને મારા તરફથી આજ ભલે રૂપિયા નહીં દઉં, પીઓ તમ તમારે. પતાવી લીધી છે ખરીદી. હવે જગુડોને ફોન કર્યો, જગદીશભાઈ ને અનિલભાઈ આવે, એ દાદર ગયા, એ આવી જાય એટલે પછી આપણે થોડોક નાસ્તો કરી લઈએ. નાસ્તો સમૂરો કર્યો નથી, રૂગી ચા પીધા રાખીએ. બસ ખોતવાડીમાં ને ખારમાં ખરીદી હતી, પતી ગઈ છે. ધીમે ધીમે રાતની છે ટ્રેન, રાત્રે નીકળશું આપણે. અહીંયા વરસાદ સમૂરો નથી, અમદાવાદ થોડો થોડો હતો, આયા તો અહીંયા પલરેલું હતું બધું. અમે એમ કે હશે વરસાદ, પણ કાંઈ નતું અહીંયા તો. સારું છે, હેરાન નથી. હવે ભલે પડે, આપણે નીકળી ગયા હોય, અત્યારે તો કાંઈ નથી. તો ફાઇનલી 4 કલાક પછી આ બે ભાઈઓ ગુમ થઈ ગયા હતા. તો આ બે ભાઈઓનું હું ગોતતો ગોતતો અહીંયા મળી તો ગયા બે ભાઈ. તમને મેં 17 વાર કીધું, તમને ખબર ના હોય તો તમે ના લઈ હતા યાર, તમને ગોતવા પડે મારે. દાંત શું કાઢો, હેરાન થઈ ગયો હું તમને ગોતવામાં. જોયું કઈ હોય નહીં, નહીં હાલે આવ્યો બોલો. પછી કેમને કે હે,
તું ક્યાં ઊભો છે? એરિયાનું નામ તો તને ભાન હોવી જોઈએ ને કે હું આ એરિયામાં ઊભો છું કે આ દુકાનની બાજુમાં ઊભો છું.
અરે તમે ને કહું અહીંયા ખોતવાડી ઉભો હું આ જગ્યાએ ને આ જગ્યાએ, તો તમે કાંઈ એક તો અહીંયા જોયું નથી ને પછી બીજા ઉપર આરોપ લગાવો.
કોતવાડી કે નનકી નથી તારો.
ફાઇનલી આ બે ભાઈ મળી ગયા છે મને રખડતા. થોડું કામ પતાવી લઈ તો આવ્યા હતા. આપણને એક આપણા સારા એવા મિત્ર મળી ગયા છે. અમે અત્યારે હતા મુંબઈના, અહીંયા આટલા આજુબાજુમાં ક્યાંય નાસ્તા વાળો કોઈ મળતો નથી ને મને લાગી છે બહુ ભૂખ. જો તમારે પાર્સલ દેવાની ઈચ્છા હોય તો ફટાફટ મને મોકલાવી દેજો, એડ્રેસ હું નહીં દઉં. Okay, thank you. Finally મિત્રો હવે આ બે ભાઈઓની ખરીદી થઈ ગઈ છે પૂરી.
અરે એકદમ જોરદાર જોરદાર ખરીદી થઈ.
તો જોરદાર થઈ ગઈ ને, આપણે જોરદાર જ કરવાની હતી. હવે
બોલો ને ખરા.
થોડોક નાસ્તો કરી લઈએ. મને લાગે
અરે ફાયદીથી ઉતાર.
अपन उसूल का एकदम पक्का आदमी है, जो भी होगा रियल में दिखाएगा। તો આ બે ભાઈ એકલા એકલા ક્યાંક નાસ્તો કરી આવ્યા મને મૂકીને.
અરે જોરદાર નાસ્તો કર્યો દાદરમાં, કર્યો નંબર 1.
શરમ એ નથી આવતી બોલો આને બોલતા.
પેટ પહેલા ને દીકરા.
મને મૂકીને ક્યાંક ભાગી ગયા હતા, પછી મળતા નહોતા, એમને કાંઈ અહીંયા જોયું નથી તો મને ફોન કરે કે અમે ક્યાં જઈએ ક્યાં જઈએ.
આજે હું શું પહેલી પહેલી વખત હું આવ્યો ને તારી સાથે મુંબઈ જ મને પેલી.
હા, મેં કીધું ટેન્શન ના લે, તારો ભાઈ બેઠો હોય ને ત્યાં સુધી ટેન્શન નહીં લેવાનું.
બરાબર.
આનું નું ગજો જો તોય બીતા હતા બે જણા કે ક્યાં જઈ ક્યાં જઈ.
અમે બહુ બીતા હતા, પછી એને અમે બહુ બીતા હતા એટલે અમે એને મને વિડીયો કોલ કર્યો અને પછી અમે એને રસ્તો બતાવતા હતા.
હા,
અમે બહુ બીતા હતા.
મેં કાંઈ અહીંયા જોયું નથી, મને કાંઈ ખબર ન પડે. આ તો આ ભેગા હોય એટલે વાંધો ના આવે. હું ભલે ને 100 વાર આવું ને પણ મને એ રસ્તો યાદ ન રહે એટલે ન જ રહે. હું એકલો હું તો કા રિક્ષા કરું ને કા પછી લોકેશન જોતો જોતો જાઉં, વાંધો તો ના આવે, કરી તો લઉં. હવે એને મને ભૂખ લાગી, પેલા ક્યાંક નાસ્તો કરીએ આપણે.
તો તમે જાઓ, હું અહીંયા હું જાઉં. આવી જાઓ, આટલા સ્ટેશને ઉતરી જાય છો.
હા, આપણે ઉતરી જશું, ભલે હાલ્યો.
હા હા, તમે અહીંયા નહીં તો લાલે જાય.
Full speed. આ તમને દેખાતી કોકનું ઘર કેવું લાગતું હશે, પણ એકચ્યુઅલીમાં છે બાંદ્રા સ્ટેશન. નહીં અનિલભાઈ?
હા, બાંદ્રા સ્ટેશન છે. તમને એવું લાગતું હશે કે કોક હાઈ ફાઈ વીઆઈપી નું મકાન છે.
હા, આ જો આ છે સ્ટેશન, બાંદ્રા સ્ટેશન આવી ગયા છે. બાંદ્રા ટર્મિનસ આપણે જવાનું છે. 5:45ની ટ્રેન છે ને 5:20 થઈ ગયો છે ને હું જતા જતા આપણને 10-15 મિનિટ થઈ ગયા છે, એટલે ફટાફટ આપણે ભાગીએ, નકર ટ્રેન ચૂકી ગયા શું. તો ફાઇનલી પહોંચી આવ્યા છીએ બાંદ્રા ટર્મિનસ. બાંદ્રા કે વાંદ્રા?
બાંદ્રા, બાંદ્રા.
ઓમાં વાંદ્રા લખેલું,
એ તને શું સ્કૂલમાં કયો સાહેબ હતો તને ભણાવવામાં?
બાંદ્રે
એ થોડીક એક્ઝામ મને લાગે ચોરી કરીને કે સાહેબે રૂપિયા ખવડાવીને પાસ થયા લાગે સાહેબ.
મરાઠીમાં લખેલું શું?
હા હા હા, એટલે તને હા વાંદરા વચાય. હા, રાઈટ.
વંચા વાંદ્રા નથી વંચાતું?
ના, વાંદરા પણ એનું સ્પેલિંગ છે ને એ મરાઠીમાં હે, તો આપણે એને હજી હા, આપણે અંજારમાં ના હોય ગુજરાતી લખેલું એ રીતે સમજે.
જો આ ત્રણેય અલગ અલગ જો. હિન્દીમાં બાંદ્રે, હા જો હિન્દીમાં બાંદ્રે, ઇંગ્લિશમાં બાંદ્રા, આમાં ધામુર વાંદ્રા લખેલે.
હા, વાંદરા. ના ના, તો સાહેબ બરાબર હે તને ભણાયા વાળા, એટલે ટેન્શન લેવાની જરૂર નથી. તારા છોકરા
હું તો ભાઈ આંખે દેખાયેલું વંચાય એટલે બરોબર હે ભાઈ, આપણું કઈ વાંક નથી એમ. હે
ઓલી બનવું તો રૂપિયા મળશે, આમ મજૂરી કરી 2-5 હજાર 2-5 હજાર છાપી લે છે કુલીમાં.
ના હો, કાંઈ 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 જરૂર નથી હો આપણે કુલીમાં. ના આપણે નથી.
માંથી હું માલ લઈ જવાનો, તને ખરેખર હેરાન નહીં થવું પડે, તારી લાઈફ બની જશે.
ના હાલશે, હું હેરાન થઈશ, હું હેરાન થઈશ, મને હાલશે.
અને એ કપડા તારે તો તારી
ફટાફટ હવે ટ્રેન ઊભી હશે, પહોંચી જાય ને બેસી જાય.
કઈ આપણી ભુજ કચ્છ એક્સપ્રેસ? ભુજ કચ્છ એક્સપ્રેસ 17:45, 5:45ની છે. અને આની ઘડિયાળમાં ચાર્જિંગ થઈ ગઈ પૂરી, નકર તમને દેખાડે.
ઓ લખી ગયું કચ્છ એક્સપ્રેસ.
હા, ભુજ કચ્છ.
કોઈને પણ બાંદ્રા સ્ટેશન ઉપર આવવું હોય ટર્મિનસ ઉપર, તો ખાર ઉતરીને 2 મિનિટ થાય છે.
હા
એટલે બાંદ્રા કોઈ જવું નહીં, અમે તો હેરાન થઈ ગયા.
હા હા, ખોટા મેં તમને કીધું તું ખાસ સ્ટેશનથી સવરું પડશે. ક્યાં છે આપણી? વરસાદ થઈ ગયો ચાલુ. ના, અમે અહીંયા બેઠા બેઠા જ કપડા બદલાવી લીધા છે.
હા,
અમારું આમ જ હોય.
આ અમારી લાઈફ છે. તમને એમ લાગતું હશે કે હું મુંબઈ જાય એટલે જલસા જ છે.
હા, કાંઈ જલસા નથી.
જલસા કાંઈ નથી, એટલે વેપારીને બે પૈસા કમાવા દો પ્રેમથી.
હા, પ્રેમથી કમાવા દો.
હજી સુધી અમે ફ્લાઇટમાં નથી આવ્યા મુંબઈ ક્યારે, તો એમ
તો હેરાન કરતા કરતા અમે ખરીદી કરી. આ જો વરસાદ ફૂલ થઈ ગયો ચાલુ. હવે આમાં અમારે જાવું કે આયો મોઢા ઉપર આવે છાંટા. જગદીશભાઈ બોરીવલીથી ચડશે એટલે એની વાત જોઈ, પછી હું તો સુઈ જવાનો, ફૂલ થાકી ગયો હું, આરામ કરશું. ઓ જોતો આવે.
ખબર પડે બધા.
શું થયું અનિલભાઈ?
અહીંયા ચોર આવ્યો હતો, આ ભાઈને ચોરી કરતો હતો, તો સામે વાળા ભાઈ રહ્યા ને એને ખબર પડી ગઈ, તો પછી ચોર ડાયરેક્ટ નીચે ઉતરી ગયો હાલતી ટ્રેને નીચે ભંગાણો.
ચોરી કરતો? હા હા,
હવે હાથ પગ કદાચ ભંગાણા હશે.
સાવચેતી રાખવાની કહી દે.
હા, અને પોલીસ વાળા એકદમ બાજુમાં હતા, પોલીસ વાળાનું ધ્યાન નહોતું, પણ એક જાગૃત નાગરિકનું ધ્યાન ગયું એમ.
વાળવા. તો ફાઇનલી મિત્ર આવી ગયા છીએ આપણે અંજાર, બેક ટુ હોમ. મજા આવી ગઈ ને જગદીશભાઈ? તો હવે ફટાફટ ભાગી અહીં ઘરે, નીંદર આવે મને તો હાલવાની હિંમત નથી. આ વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.